હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે શ્રાવણ મહિનાનો બીજો દિવસ છે અને અમે જઈ રહ્યા છીએ શંકરના મંદિરે. સાથે મંગળાગૌરી પણ છે, એટલે અમે લોકો જઈએ છીએ. તો તમે પણ ચાલો અમારી સાથે. નહીં લક્ષ કે બધાને આવો, ચાલો સાથે.
ચાલો હાલો સાથે. અને મેં આવું લીધું છે બધું અને હું થઈ ગયો છું તૈયાર.
કાનુડો બની ગયો છે કે?
કાનુડો બની ગયો છું.
તો કે ચાલો સાથે.
ચાલો સાથે.
ચાલો.
ચાલો મમ્મી.
અમારો પૂરો બ્લોગ જોજો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મંદિરે જઈએ છીએ પૂજા કરવા.
દર્શન કરવા.
લક્ષરાજ તો કાનુડો બની ગયો છે. કેવો હાઈલો જાય છે ને લક્ષરાજ? કેવી મજા આવે છે લક્ષરાજને. આ બાજુ બેટું, આંટી બોલાવા જવું છું. તો ચાલો, અમે લોકો મંદિરે પહોંચી ગયા છીએ.
તું કે અંદર.
હા, કાચના.
મમ્મી, હું શાંતિ ના.
આ મહાદેવ કાલ આ છોકરો હતો.
હે?
ફોટામાં.
સેમ.
અમારા છોકરા કે ઓલા કીધા ને મેં ના, આ લગભગ દરબારનો છે કીધું છોકરો.
લક્ષરાજ
મેં ઈ જ જોઈએ તો કે ના, ગીધાભાઈના ઓલા કેવો પ્રકાશિયાનું. મેં ના, એનો નથી, આ કીધું છે, કીધું દરબારનો દીકરો કા તો કેમ? મેં કીધું, હા, નવું બારનો.
શેમાં જોયો તું તમે?
હે?
શેમાં?
આ અહીંયા મહાદેવે પૂજા કરતો હતો છોકરો. કાલ? હા, કાલ કાલ હોય કે પરમ દિવસ ફોટામાં હતો.
મોબાઈલમાં ને?
હા.
હા, તો મોબાઈલમાં લખશું હોય.
હા.
ક્યાં જઈ છે પણ?
જઈ છે પણ.
ઠીક નથી રહેતું સાનું.
હું તોડી નાખીશ.
ઠીક નથી રહેતું સાનું.
શિવલિંગ ઉપર ચડાવી દઉં.
વાસળી મૂકી દે.
ક્યાં?
હા, બાકડા ઉપર મૂકી દે. લાવ, મારી પાસે લાવ.
લક્ષરાજને વિડીયો ઉતારવાનો શોખ થાય. અત્યારે પણ અમે જતા હતા તો મને કે મારે ધોતી પહેરવી છે. પોતે જાતે ગોતી લીધી અને જાતે પહેરી લીધું. એને બહુ જ મજા આવતી હતી.
શું છે?
આ કોણ છે?
પોઠિયો.
હે?
પોઠિયો.
એ ગાય છે, ગાય.
શંકર ભગવાનનો પોઠિયો છે બેટા.
આ ગાય છે. એ તો ગાય છે ને?
પોઠિયો છે શંકર ભગવાનનો, કાના.
ગાય છે.
ગાય છે. સારું, હાલો છે શંકર ભગવાનની અંદર પગે લાગી લે.
અંદર.
હા, ચાલો. હા બેટું, અંદર હાલ. હા હા હાલ.
અંદર.
હા, ઓલું આસન્યું છે ને એની ઉપર બેસી જવાનું, હાલ.
કાનુડાને બેસ જાવ.
હા, કાનોડાને બેસી જવાનું. લક્ષરાજ આજે કાનોડો બન્યો છે. ચલો, તમે પણ શંકર ભગવાનના દર્શન કરી લો અને અમે પણ દર્શન કરી લઈએ. હાલો, હું કહું એમ કરજે હો. બીલીપત્ર ચડાવી દે.
એ નાના નાના ચડાવેલા હે.
અહીંયા અહીંયા ચડાવી દે. હા, એમ લોટો ચડાવી દેજે હો. ધીમે ધીમે હો.
શેમાં?
માં.
આમાં.
શંકર, ઓમ નમઃ શિવાય બોલ.
ઓમ નમો શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. બસ ને.
પગે લાગી લે, બસ.
અહીંયા લાગલી.
હવે બહાર આવી છે.
કે ધીમે ધીમે.
કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, કમેન્ટ કરજો તમને વ્લોગ કેવો લાગ્યો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે આને પગે લાગવાનું.
શું બેટું? કયું?
હા, તો હું તને હાથમાં રાખીને બતાવું.
એ ફૂલનું છે બેટું.
હાલ ને આપણે આ ઘર લઈ જઈએ.
ઘરે લઈ જવું છે? એનું શું કરીશ?
આ તો બંદર છે. મેં મમ્મી હારા હારા લઈ લઈને આવા.
તાર શું કરવા છે કંઈ?
મારા મામા જોતા ને.
એનાથી કોઈ રમે ખરા?
ના રમે. સારા સારા એવા, સારા સારા એવા વીણી દે ને વીને સારા સારા.
હા, હાલો બેન.
હે વીણી લઈ.
જોડે એવું.
પેલા મૂર્તિ માને જેવા ખંડિત થાય એટલે પીપળો મૂકી છે, તો એના કરતા મોટી પથરી લીધી. હા, એટલે જ કહું છું.
સેજ આમ જોતા મમ્મી, આમ આમ.
હા, હું કરીને જતા મમ્મી આમ દેખાય જરીક જરીક.
હા એમ, હા એમ, આમ આમ થઈ છે.
થઈ. હાલ આપણે ફૂલ જોવા જ તે. આ જોઈ છે. ચાલો તો અમે લોકો હવે જઈએ છીએ ઘરે. તમને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. બાય, જય માતાજી.
જો અમે ઘરે જવા નીકળ્યા ને રસ્તામાં ખૂટ્યો છે. લક્ષરાજ કેવો બીવે છે.
મારી નાખશે તો મારી નાખશે.
એ મારે નહીં બેટા.
તો અહીં ફરી એક વખત ખૂટિયા સાથે અમારો વ્લોગ પૂરો થાય છે. કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની ફરી કાલે મળીએ એક નવા વ્લોગ સાથે. બાય.